નમસ્કાર પશુપાલક મિત્રો, પશુધન ચેનલમાં આપનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો આજે મિત્રો આપણે જે અત્યારે આ સમયગાળામાં વિયારણ પશુ વધારે વિયારણ થતું હોય તો તેના માટે આપણે આજે વીડિયો લઈને આવી ગયા છીએ. તો મિત્રો આજે આપણે જે ઝર ઝર પડતા વાર લાગતી હોય ને એના વિશે આજે આપણે વીડિયો બનાવીએ. જે જે ગાય હોય, ભેંસ હોય, જેને ઝર પડતા વાર લાગતી હોય, હાલો દસ વાગે વિયાણી છે તો બે ત્રણ વાગે ઝર પડતી હોય એવા પશુપાલક મિત્રો મિત્રો ધ્યાનથી વીડિયો સાંભળજો. પશુપાલક મિત્રો, આપણું વિયારણ અત્યારે વિયારણનો ગાળો છે તો આપણે એક દેશી, આપણે ડૉક્ટરની જરૂર નહીં પડે, દેશી ઉપયોગની ઉપાયની વાત કરવાની છે મિત્રો. તો આજે જે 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 પશુને ઝર પડતા વાર લાગતી હોય ને એના વિશે આપણે વાત કરવાની છે. તો મિત્રો આ આપણે બીજને બધા ઓળખતા જ હોય છે. આ સરોઠી નામનું બીજ કહેવાય, સરોઠી છે. આને લગભગ બધા ઓળખતા જ હશે મિત્રો, અને બીજા નામે બોલાવતા હોય તો આપણને નામ બીજી ખબર નથી. આને સરોઠી તરીકે ઓળખવામાં આવે છે. આના વહેલા થાય છે, આની શીંગો આવે છે. અને આ સરોઠી આપણા પશુ માટે એવા ઉપયોગી છે ને એની વાત પૂછો. જો તમારે ઝર પડવા પડવામાં પ્રોબ્લેમ આવતી હોય તો આ બેથી ત્રણ સરોઠી ખવડાવી દો રોટલા સાથે અથવા રોટલી સાથે, ગમે એની સાથે મિક્સ કરીને ત્રણ સરોઠી ખવડાવી દેવાની છે. એટલે તમારે લગભગ અડધો સમય બચી જશે. જો મિત્રો આપણે વૈયારણ હોય તો એ આપણું પશુ વૈયાણું હોય તો આપણે કેટલું ધ્યાન રાખવું પડે છે. સતત ઊભી રાખવી પડશે, બેહવા ન દેવી, અથવા જો ભૂલમાં બેસી ગઈ હોય તો ક્યારેક આપણા પશુ ફેલ પણ થઈ શકે. કેમ કે પશુ બેસી જાય તો ઠલવાઈ ઠલવાઈ જવાની પ્રોબ્લેમ રહેશે. તો તેના માટે મિત્રો આપણે ઝરની સમય બસે તેના માટે આ સરોઠી ખવડાવી દેવાની. તમારે બેથી ત્રણ કલાકનો ફાયદો થશે અને પશુને પણ બહુ ઝાઝી ઝાઝી ઘણી હેરાન નહીં થવું પડે. અને આપણી ઝર કદાચ ભૂલમાં આપણે બીજું કામ ઊંઘાઈ ગયું હોય, ઝાઝો સમય લાગતો હોય તો આમાં શું છે, સુવાઈ જાય અથવા આમ તો એમ કેમ ત્યાં હોય અથવા કૂતરા બૂતરા કાપી ગયા હોય ઝર અને અંદર રહી ગયો હોય ને તો પણ એ બહુ હાનિકારક છે. અંદર પશુને થોડોક પણ બગાડ રહી ગયો હોય ને આપણા પશુની અંદર તો મિત્રો એ ઇન્ફેક્ટ લાગીને તમારા પશુને પેટમાં ફખ ન થાય, પાચન શક્તિ ન થાય, ખાવામાં કેવરાવે, આવા ઘણા પ્રશ્નો આવે, ઝેર પણ થઈ શકે. એટલે આપણા પશુને જર પડવામાં પ્રોબ્લેમ થતી હોય એને મેં કીધું ત્રણ સરોઠી ખવડાવી દેવાની છે, એટલે તમારે જર ફટાકે પડી જશે, ટાઈમ બચી જશે. અને આપણા પશુને મેં તમને કીધું એમ જર ન પડે તો કેટલું આપણે ધ્યાન રાખવું પડે. એક તો સતત આપણે ધ્યાન રાખીને બેસવું પડે, પછી બેહવા ન દેવી પડે, બેસી ગયા હોય એનું કદાચ ઠલવાનો ઠલવવાનો પ્રશ્ન રહે તો આપણું પશુ લાખનું હોય, દોઢ લાખનું હોય, પચાસ હજારનું હોય તો પણ આપણા પશુ ફેલ પણ થઈ શકે. તો તેના માટે આ વીડિયો લઈને આવી ગયા છીએ. તો મિત્રો, ત્રણ આપણે સરોઠી ખવડાવવાની છે, એટલે જરમાં તાત્કાલિક પાંચ કલાક થાય તો હોય તો બે કલાક જ થાય છે. આ વીડિયો સારો લાગે અને તમે કોઈ આવો દેશી ઉપયોગ જર વિશે કાંઈ કર્યો હોય તો અમને કોમેન્ટ કરીને બતાવજો, તો અમે બીજા પશુપાલક સુધી શેર કરશું. ધન્યવાદ.